એક એવી નદી કે જેમાં ઇન્દ્રધનુષ વહે છે. દર્શકો આશ્ચર્યચકિત થઈ જાય છે. આ જગ્યા બીજી દુનિયાની લાગે છે. રેનબો રિવર કોલંબિયાના ફાઈવ કલર્સની કેનો ક્રિસ્ટલ નદીમાં પાંચ અલગ અલગ રંગો જોઈ શકાય છે. તેને નેશનલ જિયોગ્રાફી અનુસાર તેને ગાર્ડન ઓફ the Eden એટલે કે ગાર્ડન ઓફ the gods નામ આપવામાં આવ્યું છે. દુનિયામાં એવી ઘણી જગ્યાઓ છે જેને તમે પહેલીવાર જોશો તો તમને પણ કોઈ બીજી દુનિયાની લાગશે. આવી જ એક એવી જગ્યા કોલંબિયામાં છે, જે અહીં એક નદી છે જેમાં રેઇનબો રિવર વહે છે. તમે વિચારશો કે આકાશમાં મેઘધનુષ દેખાય છે તે પણ વરસાદ દરમિયાન, તો પછી નદીમાં કેવી રીતે દેખાવા લાગ્યું? તો ચાલો તમને જણાવીએ આ નદીનું રહસ્ય. જુલાઈથી નવેમ્બર મહિનામાં આ નદીમાં પાંચ રંગો દેખાય છે. નદીના પાણીમાં પથરાયેલા પીળા, લીલા અને વાદળી અને કાળો અને લાલ ચટાક એમ પાંચ રંગોની હાજરીના કારણે તેને વિશ્વની સૌથી સુંદર નદી પણ માનવામાં આવે છે. આ બહુરંગી પાણીને પ્રવાહી મેઘધનુષ પણ કહેવામાં આવે છે. આ નદીમાં પાંચ રંગો દેખાય છે. આ નદીમાં સૌથી વધુ દેખાતો રંગ લાલ છે. તેનું કારણ મેકેરિનિયા ક્લેવિગેરા નામનો છોડ છે, જેને આ નદીની સપાટી પર જોવા મળે છે. આ છોડ પર સૂર્યપ્રકાશ પડતા જ તેની ઉપરનું પાણી લાલ થઈ જાય છે અને અન્ય ચાર રંગો પણ સમાન વિવિધ અસરોના કારણે દેખાય છે. જેનું નદીનું પાણી વાદળી છે. પાણીની નીચે કાળા ખડકો અને લીલી રેતી અને પીળા છોડ છે, જેના કારણે સૂર્યના કિરણો સાથે મળીને નદીની વિવિધ રંગોમાં તે દેખાય છે. નદી ઘણી લાંબી છે. આ નદીને જોવા માટે ઘણા પ્રવાસીઓ આવે છે. હવે અહીં જવા માટે લા મેકેરેના નામના શહેરમાં પહોંચવું પડશે. આ નદીની એક વિશેષતા એ છે કે તેમાં કોઈ જંગલી પ્રાણી કે ખતરનાક માછલી નથી. પાણીની નીચેના ભાગમાં આવા નક્કર ખડકો છે, જેના કારણે તેમાં જીવો રહેતા નથી. આ નદી બાસઠ માઇલ લાંબી અને પાંસઠ માઇલ પહોળી છે.